Patan નગરપાલિકાની રખડતા ઢોર જબ્બે કરવાની ઝુંબેશ ફક્ત કાગળ પરની હોય તેવી પ્રતીતિ પાટણ શહેરના જાહેર રસ્તાઓ પર અવારનવાર જોવા મળતા આખલા યુદ્ધના દ્રશ્યો પરથી લાગી રહ્યું છે. પાટણ શહેરના અંબાજી નેળિયામાં સાંજના સમયે બે આખલાઓનું યુદ્ધ જામતા વિસ્તારમાં હડકંપ મચી જવા પામી હતી. લોકોની ભારે અવરજવરવાળા અંબાજી નેળિયા વિસ્તારમાં જામેલા આખલા યુદ્ધને લઈ લોકો ભયમાં મુકાયા હતા. ત્યારે આ આખલા યુદ્ધને શાંત પાડવા વિસ્તારમાં ઊભા રહેતા છૂટા હાથે પથ્થર મારી લડતા આખલાઓને વિસ્તારમાંથી ભગાડતા આ વિસ્તારના વેપારીઓ સહિત રાહદારીઓએ રાહતનો દમ લીધો હતો. પાટણ શહેરના જાહેર માર્ગ પર અવારનવાર જોવા મળતા આખલા યુદ્ધમાં બનાવોને લઈને પાટણ નગરપાલિકાની રખડતા ઢોરને ડબ્બે કરવાની કામગીરી સામે પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.